હા, 7 તારીખ નો પગાર આવેલો છે ને 9,000.
તો 10,000.
500 આપડે તો ને. ના ના, કપાયા નહીં હોય. મને એવું લાગે છે 2800 મહિનો હતો ને, એટલે અમારો એ મારો પગાર એ રીતના જ કરે છે, જેટલા દિવસ ભર્યા હોય ને એ રીતે કરે ને કદાચ આપણે હાફ ડે લીધેલી છે ને, હાફ ડે એમને 100-100 રૂપિયા જ કર્યા.
આપણે કાપી લીધું.
આપણે હિસાબમાં.
એ અલગ રીતે કર્યો તો ખબર નઈ, બાકી ના તો તમારું મારી જેમ જ સેલેરી હોય ને તો પછી એ પર ડે ના ગણે, 10,028.
હા.
ભરેલા છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? લાઈવમાં જોડાઈ જાઓ ફટાફટ ગાઈસ, ફટાફટ જોડાઈ જાઓ. તો મેં ટાઇટલ તો મેં લખી દીધું છે કે daily વ્લોગ નહીં આવવાનું કારણ શું છે. તો આજે હું તમને લાઈવમાં કહેવાનું છું, કેમ કે વ્લોગ મારા વાયરલ થતા નથી, એના કારણે મેં આજે લાઈવમાં કહેવાનું છું કે શું પ્રોબ્લેમ છે. ફટાફટ તમે બધા જોડાઈ જાઓ ને આજે આપણે બ્લોગ સોરી લાઈવ ચાલુ કરી દઈએ ગાઈસ. એકચ્યુઅલી મેં સાંજે પણ લાઈવ થઈ શકતો હતો, પણ સાંજે ટાઈમ એટલો મળે નહીં આપણને. તો અત્યારે જે વાગ્યા છે ગાઈસ સવારના 8:30, આપણે લાઈવ ચાલુ કરી દીધું છે. થોડો ઘણો આપણે ટાઈમ મળે છે તો આપણે બ્લોગ સોરી લાઈવ ચાલુ કરી દીધું છે. તો આપણે બધા જોડાઈ જાઓ ગાઈસ. ચાલો બરાબર. તો મારું બ્લોગ ડેલી નહીં આવવાનું કારણ તમને હું જણાવવાનો છું ગાઈસ. તો જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ. લાઈવ ચાલે છે. અને કેમ ગાઈસ કોઈ જોડાતું નથી, તો આપણે ચાલો કહી દઈએ, ચાલો ફટાફટ બધા જોડાઈ જાઓ. તો પહેલાં તો તમને હું એવું કહીશ કે તમને બ્લોગ જોવાનું ગમે છે ગાઈસ? જોડાઈ જાઓ ફટાફટ. ચાલો ચલો ફટાફટ કોમેન્ટ કરી દેજો ગાઈસ, ઓકે તમે ક્યાંથી છો, કોણ છો?
ચલો ગાઈઝ, ફટાફટ જોડાઈ જાઓ, તો આપણે લાઈવની શરૂઆત કરી દઈએ. ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આજે શાના પર આપણે વાત કરવાના છીએ. બે જણ જોડાઈ ગયા છે ભાઈ, કોમેન્ટ કરો, લાઈવમાં કોમેન્ટ કરી દો કે તમે ક્યાંથી છો. ચલો ગાઈઝ, ફટાફટ ફટાફટ ફટાફટ. અત્યારે એટલી ગરમી પડી રહી છે ગાઈઝ, અને સવારમાં હું જ્યારે જોબ પર આવ્યો તો અત્યારે જોબ પર જ છું, તો એટલી બધી ઠંડી લાગતી હતી. મોર્નિંગમાં 6 વાગે નીકળ્યો હતો. અત્યારે વાગ્યા છે સવારના 8:30, 4 મિનિટ થઈ ગઈ છે. તો આપણે રીઝન કહી દઈએ છીએ ગાઈઝ કે શું પ્રોબ્લેમ છે, બ્લોગ જલ્દી નહીં આવવાનું બ્લોગ કારણ શું છે. ફટાફટ કોમેન્ટ કરી દો કે તમે ક્યાંથી છો. 4 જણ જોડાઈ ગયા છે ભાઈ, ક્યાંથી છો તમે? મારા વ્લોગ તમે જોવો છો? Hello guys, hello guys, good morning. 5 minute થઈ ગઈ છે અને અમારો ફર્સ્ટ લાઈવ છે. એકચ્યુઅલી જ્યારે મેં લાઈવ ચાલુ કર્યું ત્યારે મેં જ્યારે એનું 50 સબસ્ક્રાઈબ થઈ ગયા ત્યારે મેં લાઈવ ચાલુ કર્યું હતું. તો મારો ફર્સ્ટ ટાઈમ મેં લાઈવ ચાલુ કર્યું હતું. બહુ આઈડિયા નહોતું કેવી રીતે વાત કરવી, શું નહીં શું નહીં. તો આજે તો મેં આ લાઈવ અપલોડ કરવાનો છું ગાઈસ, તમે બધા કોમેન્ટ કરો. રીઝન તમે ટાઇટલ તમે વાંચી જ લીધું હશે કે એના પર શાના પર આપણે વાત કરવાની છે આજે. ચલો ગાઈસ, ફટાફટ જોડાઈ જાઓ યાર. વાળ બહુ મોટા થઈ ગયા છે ગાઈસ, કપાવવા જવાનું છે પણ ટાઈમ મળતો નથી. પહેલી વાર કાન પર વાળ આવ્યા છે.
નેટવર્ક પ્રોબ્લેમ થાય છે એવું લાગે છે મને. ચાલો, અહીંયા ગાડી તો બરાબર પકડાશે નેટવર્ક. 2-3 દિવસથી ગળામાં થોડુંક ખીચખીચ થાય છે, શરદી થઈ ગઈ છે. એકચ્યુઅલી હું ઠંડુ પાણી પી લીધું હતું, એટલે હું ઠંડુ પાણી પીતો નથી ગાઈસ, પણ મેં પી લીધું. અહીંયા અમારે છે ને, અહીંયા આરો છે તમને ઠંડુ પાણી પીધું હતું અને શરદી થઈ ગઈ છે. કાલે તો મારો અવાજ જ બદલાઈ ગયો હતો ગાઈસ. તો વિચાર્યું, કાલે સન્ડે હતો, મેં વિચાર્યું બ્લોગ બનાવવું, પણ મારો અવાજ એટલો બેસી ગયો હતો કે બ્લોગમાં બોલાય એવી જ કન્ડિશન નથી. ચાલો, રહેવા દો, એની મંડે બનાવી દઈશું આપણે. મંડે આજે બ્લોગ મોર્નિંગમાં બનાવવાનો હતો અને કાલે તો મારે એક સ્ટાફ છે, એમણે કીધું કે મોર્નિંગ ડ્યુટી તમે કરી લેજો, હું તમારી ડ્યુટી કરી લઈશ. તો પછી મેં મોર્નિંગ ડ્યુટીમાં એમની ડ્યુટી પર હું આવી ગયો. આજે બ્લોગ બનાવવા રહી ગયું, પણ સાંજે આપણે 4 વાગે છૂટીને આપણે બ્લોગ બનાવીશું ગાઈસ. 7 મિનિટ થઈ ગઈ છે ગાઈસ, તો આપણે રીઝન કહી દઈએ બ્લોગ નહીં આવવાનું કારણ. તો ચાલો આપણે કહી દઈએ ડેલી બ્લોગ કેમ નથી આવતું ગાઈસ. કેમ કે જોડાય છે બધા, ગાયબ થઈ જાય છે, નેટવર્ક પ્રોબ્લેમ થાય છે. યુટ્યુબ પર નોટિફિકેશન આવ્યો હશે. यूट्यूब पर लाइव आ गए। चलो, 2-3 दिन से ऐसा हो रखा है कि भाई हाथ में से फोन ही छूट जाता है। ये अच्छा कि नसीब अच्छा है कि भाई टूट नहीं जाता। अरे फोन ऐसा बोल रहे हैं भाई तू नया ही ले ले।
બનાવી કે મંગા.
લાઈવ ચાલે. ચાલો ગાઈસ, કહી દઈએ કે આપણા ફોનમાં તો પહેલાં તો સ્ટોર્સ નથી, ડિલીટ મારી મારીને થાકી ગયો છું. આખો ફોન ડિલીટ મારીશ તો બધા ફોટા, વિડીયો બધું નીકળી જશે. ને એક્સટર્નલ આપણી પાસે કોઈ પેનડ્રાઈવ નથી કે બીજો કોઈ ફોન નથી કે એમાં નાખી શકીએ. એના કારણે આપણે છે ને વિડીયો ફોટાના લીધે સ્પેસ જ નથી ફોનમાં, એના લીધે આપણે વ્લોગ એડિટ કરવામાં પ્રોબ્લેમ થાય છે. 10થી 12 ક્લિપ બને છે આ વ્લોગ બનાવું ત્યારે, પછી જ્યારે એડિટ કરું છું ત્યારે ફૂલ થઈ જાય છે ફોન સ્ટોર, તો વ્લોગ એડિટ થતો નથી, સેવ થતો નથી. એના કારણે ડેલી વ્લોગ બનતા નથી. થોડું થોડું કરીને ડિલીટ મારું છું. ફોટા એટલા ઇમ્પોર્ટન્ટ છે કે ડિલીટ મારવાનું મન થાય નહીં, એના કારણે.
તો તમારા બધાનો સપોર્ટ હશે, સારો રિસ્પોન્સ આવશે તમારા તરફથી, તો આપણે એક ન્યૂ ફોન લઈ લઈશું ગાઈસ. I don't know કે યુટ્યુબમાં સફળતા મળશે કે નહીં મળે, મને કંઈ આઈડિયા નથી, પણ આપણી તરફથી કોશિશ જારી છે ગાઈસ, મહેનત કરીએ છીએ બ્લોગ બનાવવામાં. અત્યારે થોડા થોડા દિવસ છોડીને બ્લોગ આવશે ગાઈસ, કેમ કે ડેલી બ્લોગમાં થોડો આ પ્રોબ્લેમ થાય છે, સ્ટોરેજનો પ્રોબ્લેમ થાય છે. એક વ્લોગ એડિટ કરીને મૂકું છું તો બીજો વ્લોગ બનાવું ત્યારે ફોન ફૂલ થઈ જાય છે, તો ક્લિપ બનતી નથી, કેમેરો ઓપન થતો નથી, એના કારણે પ્રોબ્લેમ થાય છે. 2-3 દિવસ એવું થાય છે કે ફોન હાથમાંથી છૂટી જાય છે, પડી જાય છે. ફોન પણ એવું લાગે છે કે હવે મને બોલ કહે છે કે ભાઈ તું હવે મને તોડી જ નાખ. 10 મિનિટ થઈ ગઈ છે ગાઈસ. કયો કયો ગ્લાસ? મેં પાણી પીધું તે કયું હમણાં તો?
ગ્લાસમાં પીધું. આમ એ આ સીધો કરીને આવ્યો હતો કે.
ના, ઊંધો હતો આ ગ્લાસ.
હા, તો પેલા હતો એ જ પીધો. થોડોક
ના, હું લાસ્ટમાંથી ગ્લાસ ઉઠાવું, ક્યારે પણ ફર્સ્ટ નહીં ઉઠાવતો.
કયા ગ્લાસમાં?
છેલ્લો છેલ્લો ગ્લાસ. મને આઈડિયા નથી, બધા સેમ છે. હા, એ આમાં મૂકેલો જ છે ને.
કયો ગ્લાસ લીધો?
મેં આ બાજુ અહીંયા લાસ્ટ આ રહ્યો છે, આ ગ્લાસ છે.
એ મારો ગ્લાસ.
આમાં છે ને બીજો, અહીંયા મૂકી. ના, અહીંયા મૂકી દઈશું આપણે અંદર. અંદર પીળો પીળામાં, હા, પેલામાં છે ને, એ માસી લઈ આવજો ને, અહીંયા મૂકી દેજો ને.
પછી આપડે પીવું હોય ને તો આપડે અંદરથી જ લેવાનું ને મૂકી દેવાનું.
હમ.
લોકોના હેઠા જતા પીયા.
તો શું કરીએ? ના, એ બે ગ્લાસ લાવેલા હતા ને, એક ગ્લાસ મૂકી દો ને, આપણે પી લેવું. બસ, ચાલો હવે લાઈવમાં કહી દઈએ. આ છે આપણા વિરેનભાઈ, ખાસ મિત્ર છે આપણે. ચા બનાવી રહ્યા છે, જુઓ. અને એમના જેવી ચા તો કોઈ ના બનાવી શકે, મસ્ત ચા બનાવે છે. ચાલો વિરેનભાઈ, ફર્સ્ટ ક્લાસ ચા બનાવી દો. લાઈવ ચાલે, હું કઈ ના કરી શકું. ના, લાઈવ ચાલે, પબ્લિક કરેલો છે.
તો ચલો ગાઈસ, હવે આપણે લાઈવને આપણે એન્ડ કરીશું. મેં તમને રીઝન કહી દીધું છે. આજે આ જે રીઝન હતું એ મેં તમને આજે બ્લોગમાં બતાવ્યું છે, લાઈવમાં, સોરી, લાઈવમાં બતાવ્યું છે. તો બીજું કોઈ રીઝન હશે તો હું બીજા લાઈવમાં તમને જણાવીશ. અત્યારે ફિલહાલ આ મેં લાઈવમાં તમે આ જે પ્રોબ્લેમ છે એ મેં તમને કીધો છે. તો ચાલો આપણે આ લાઈવને આપણે એન્ડ કરીશું. મળીએ બીજા લાઈવમાં. ચલો, બાય બાય.